અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ન્યૂ ક્લોથ માર્કેટ પાસે હત્યાની ઘટના સામે આવી છે, જેણે અમદાવાદની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠાવ્યો છે. વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોર નામના યુવકની ચાર બુટલેગરોએ મળીને હત્યા કર્યા હોવાની ઘટના બન્યા બાદ પોલીસ પણ દોડતી થઈ છે. આ મામલામાં અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર SA પટેલને પણ સસ્પેન્ડ કર્યા હોવાની વિગતો સામે આવી છે. ઘટનામાં જણાવી દઈએ કે બુટલેગરોને એવી શંકા હતી કે આરોપી પોલીસને તેમના ધંધાની બાતમી આપે છે. આને જ લઈને અવારનવાર વિવાદ પણ ચાલતો હતો અને જૂની અદાવતનો આ સમગ્ર મામલો છે. તેમાં અલ્પેશ ઠાકોરે થોડાક દિવસ અગાઉ પોલીસ સ્ટેશનમાં મામલે જાણકારી પણ આપી હતી કે ત્યાં દારૂનો ધંધો ચાલી રહ્યો છે. ત્યારે આ ઘટના બન્યા બાદ આમાં જે ચાર આરોપીઓ છે, જેમાં વિક્કી ચુનારા, વિશાલ ચુનારા, વિરાજ ચુનારા અને જિગ્નેશ શર્મા, જે આ કેસનો મુખ્ય આરોપી છે, તે લોકોએ મળીને તલવાર, ધોકા સહિતના હથિયારો વડે હુમલો કરીને અલ્પેશ ઠાકોરને ગંભીર ઈજા પહોંચાડી હતી, જેમાં અલ્પેશ ઠાકોરનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બન્યા બાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ મામલામાં બેદરકારી દાખવવા બદલ પોલીસ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે તાત્કાલિક અસરથી પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ બાબતને લઈને શું કહી રહ્યા છે મૃતકના પરિજનો તે સાંભળી લો.
શું કહેશો, જે રીતે હત્યા કરવામાં આવી છે દારૂના અડ્ડા?
દારૂના પૈસા ખવડાવી એટલે ચૂપચાપ બેઠા. એ કેસ કર્યો તો 2 દિવસ પહેલા કે આ લોકો મને મારવા પડી. કોઈ એક્શન પોલીસ વાળાએ નથી લીધું. મારી માંગણી, મારો ઘરવાળો કોઈ પાછો લઈ આવશે મને? કોઈ લઈ આવશે? કહો, મારા બે નાના નાના છોકરા છે, એક 3 વર્ષ, એક 4 વર્ષ. મારું આગળનું ભવિષ્ય શું?
કેટલા સમયથી આ અડ્ડા ચાલે છે?
હવે તો ચાલુ ચાલે, 10 દાડા બંધ કરાય, વળી પાછું હતું. પૈસા ખવડાવે એટલે ચાલુ કરી નાખી છે આ લોકો. 2 દિવસ પહેલા ફરિયાદ કરી છે કે આ લોકો મારવા પડે છે.
हमारा कंप्लेन एक्शन नहीं किया है, क्यों नहीं किया है?
કોઈ એક્શન નહીં લેતું. હવે મરે છે એટલે કે હવે એક્શન લઈએ. બે પકડ્યા નથી, બે તો પકડાય નહીં. તમે શું કરો?
કેટલા વાગે કેવી રીતે હત્યા કરવામાં?
કાલે રાતે 11 વાગે મારી.
હર્ષ સંઘવીની જરૂરિયાત છે અહીંયા ગાડી. હર્ષ સંઘવીની જરૂરિયાત છે અહીંયા.
મારા ઘરવાળા ન્યાય લાવો. હાથ જોડું.
અત્યારે હાલ જે અમારી પબ્લિક ભેગી થઈ છે, અમારા ભાઈનું જે મર્ડર થઈ ગયું છે, 3 દિવસ અગાઉ ફરિયાદ આપેલી છે લેખિતમાં, તે છતાં પોલીસે વહીવટ લઈને આરોપીને ખુલ્લા મૂક્યા છે. તે હિસાબે ગઈકાલ રાત્રે 11 વાગે અમારા ભાઈનું ખતરનાક રીતે મર્ડર કરેલું છે. તો અમારી એક જ માંગ છે કે હર્ષ સંઘવી સુધી સમાચાર પહોંચે, હર્ષ સંઘવી તાત્કાલિક ધોરણે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં હાજર થાય અને બે આરોપી અત્યારે હાલમાં પણ પોલીસની પકડથી દૂર છે અને હાજર કરો. જો તમારાથી ચાર આરોપી છે, એમાંથી બેને જ પકડ્યા છે, બે ફરાર છે.
કેટલા આરોપી હતા? અચ્છા, આ રીતે ખુલ્લેઆમ દારૂના ધંધા
ખુલ્લેઆમ દારૂના ધંધા ચાલે છે, ખુલ્લેઆમ હથિયારો લઈને ફરે છે. 3 દિવસ અગાઉ પણ ભાઈને મારવા માટે આવેલા ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે, તે છતાં પોલીસે કંઈ કર્યું નથી. એ પછી કાલે રાત્રે પાછો અમારા ભાઈને ઘરે આવીને ધમકી આપી માર્યો છે કે તે પોલીસને કેમ ફરિયાદ કરી, એ કારણોસર એને પાછો માર્યો છે અને એટલો ઢોર માર માર્યો છે કે ભાઈ અત્યારે સ્વર્ગવાસ થઈ ગયા છે. ઘણું દુઃખ થઈ રહ્યું છે, પણ તમે ગમે તે કરો, હર્ષ સંઘવીને બોલાવો, નહીં તો અહીંયાથી એક પણ પબ્લિક હલશે નહીં.
બેન, અહીંના વહીવટ.
શું કહેશો, જે રીતે હત્યા કરવામાં આવી છે, અડ્ડા ચાલી રહ્યા છે?
બેન, અમારું તેની લાગણી છે. મેં PI જોડે રજૂઆત કરીને PI સાહેબે એમને લેખિતમાં આપ્યું છે કે જ્યાં સુધી હું અહીંયા રહીશ ત્યાં સુધી કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એક બી દારૂનો ધંધો નહીં ચાલે અને ચાલશે તો અમે બધા જ ભેગા થઈને જનતા રેડ પાડીશું અને કોઈ અમારા પર કોઈ કાર્યવાહી નહીં કરી શકે પોલીસ. અને અમારી સમાજમાં જે અન્યાય થાય છે અને બુટલેગરો કાયમ છૂટા હાથે હથિયાર લઈને જાય છે, એનામાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને જે આ ચાર બુટલેગરો છે એમને બે પકડાયા છે, બે બાકી છે, એમને 4 વાગ્યા સુધી પકડવાની એમને બાંયધરી આપી છે અને એમને કડકમાં કડક સજા થવી જોઈએ અને સજા ના કરી શકતા તો અમને સોંપી દો, એ અમારી માગણી છે.
હાલ આપે સાંભળ્યા હતા મૃતકના પરિજનો, તેમનામાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે, ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેમનું કહેવું છે કે જો સમયસર પોલીસે કામગીરી કરી હોત તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ના થયું. આ ઘટના બન્યા બાદ હવે એસીપીનું પણ આ મામલે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે એસીપી આ મામલે તે સાંભળી.
ગઈકાલના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિની કોઈ અંગત અદાવત અનુસંધાને હત્યા થઈ છે. જે અનુસંધાને ગત રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની જૂના બીએનએસની કલમ 103(1), 109A, 661 2A અને જીપી એક્ટ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા જે મારામારીની ઘટના જે થયેલી તેમાં તેની હત્યા થઈ છે અને આ અનુસંધાને 4 લોકો વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, જેઓના નામ છે વિશાલ ગણેશભાઈ ચુનારા, જિગ્નેશભાઈ દિનેશભાઈ શર્મા, વિકી ચુનારા, વિરાજ ઉર્ફે બિલ્લો ચુનારા. જેમાંથી જે મુખ્ય જે વ્યક્તિ હતા જેને સામે અંગત અદાવતના અનુસંધાને જે ઘટના થયેલી તે બંને વ્યક્તિ જિગ્નેશ શર્મા અને વિકી ચુનારાને ધરપકડ કાગડાપીઠ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે. આ જે જિજ્ઞેશ શર્મા છે તેના વિરુદ્ધ આ પૂર્વ 4 ગુનાઓ નોંધાયેલા છે અને વિશાલ ચુનારા વિરુદ્ધ અલગ અલગ મારામારી અને પ્રોહિબિશનના 8 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ઘટના, સમગ્ર ઘટના બનેલી તેમાં આ 2 દિવસ અગાઉ પણ આ બાબતે મારામારીની ઘટના બનેલી, જે અનુસંધાને ફરિયાદ પક્ષ જે અલ્પેશ ઠાકોર હતા, જે મરણ જનાર છે, તેઓએ બી પાર્ટનો ગુનો પણ ત્યાં પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ અને માનનીય પોલીસ કમિશનર શ્રી મલિક સરના સૂચનાથી જે તત્કાલીન PI Kagdapith SA Patel છે તેઓને સસ્પેન્ડ પણ કરવામાં આવેલા છે.
ક્યારે સસ્પેન્ડ કર્યું?
હાલ
એટલે કયા કારણોસર એને સસ્પેન્ડ કર્યું?
સર, કયા કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા?
ખાસ કરીને જે 2 દિવસ પહેલાં જે ઘટના થયેલી, જે અનુસંધાને અટકાયતી પગલાં તાત્કાલિક ન લેવા બદલ માનનીય પોલીસ કમિશનરશ્રીએ કડકમાં કડક પગલાંના અનુસંધાને તત્કાલીન કાગડાપીઠ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
સાહેબ, શું પગલાં શું લીધા હતા જે તે સમયે?
જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી તે અનુસંધાને જે સામેવાળા આરોપી પક્ષને જે અટક કરવાના હતા અને અટકાયતી પગલાં લેવાના હતા તે પગલાં તુરંત પીઆઈ દ્વારા લેવામાં નહોતા આવ્યા.
સાહેબ, એ પગલાં શું કામ નહોતા લીધા? બુટલેગરો હતા એટલા માટેથી?
જી નહીં.
તો
તો સર, લેખિતમાં એક બાંહેધરી આપવામાં આવી છે કે પોતાના વિસ્તારની અંદર દારૂબંધી કરાવશે અને દારૂનું વેચાણ નહીં કરાવવામાં આવે PI દ્વારા.
જી, પીઆઈ દ્વારા એક લેખિતમાં બાંહેધરી પણ આપવામાં આવી છે કે તેના દ્વારા આ પગલાં નહીં લેવામાં આવે.
સર, બાહેંધરી, સર, લેખિત બાહેંધરી
જે પ્રાથમિક તપાસ ચાલુ છે.
બાંહેધરી આપવાની જરૂર શું પડી એમ?
આપવાનું કારણ શું? શું કામ જરૂર પડી એવી?
જે હાલ તથ્યના અનુસંધાને પ્રાથમિક તપાસ ચાલુ છે, જે જાણ થયા બાદ આપને એ પણ વિગત આપવામાં આવશે.
સાહેબ, મૃતકે 10 દિવસ પહેલા અરજી કે ફરિયાદ કરી હતી દારૂ નહીં વેચાણ બાબતે, એ આખો મામલો શું હતો?
બે દિવસ અગાઉ એ મૃતક દ્વારા ફરિયાદ કરવામાં આવી, જે મેં આપની પહેલાં પણ કહ્યું, તેમાં તે અનુસંધાને દારૂનું કે અંગત કોઈ અદાવતના આધારે જે ફરિયાદ મારામારી થયેલી તે અનુસંધાને ફરિયાદી જે મૃતક જનાર છે અલ્પેશ ઠાકોર, તેઓએ ફરિયાદ કરેલી અને તે ફરિયાદ કર્યા બાદ જરૂરી અટકાયતી પગલાં પીઆઈ દ્વારા ન લેવામાં આવતા જે કમિશનર શ્રી મલિક સર દ્વારા તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
નહીં સાહેબ, હું પૂછું એવું છું સાહેબ આપને,
મારામારીની ફરિયાદ અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવેલી અંગત અદાવત
તો અલ્પેશ ઠાકોરે દારૂ બંધ કરવા માટેની કોઈ ફરિયાદ નથી કરી એ
નહીં.
હા સર.
આપ પાકું કહી રહ્યા છો ને સાહેબ?
તો પણ હું હજી એક વિગત લઈને આપને જાણ કરીશ.
અચ્છા સર, આ જે મૃતક જે છે એનો આખું બેકગ્રાઉન્ડ શું હતો અને જે બે આરોપી પકડાય છે એ કોણ છે ને એનું શું બેકગ્રાઉન્ડ?
ભાઈ, કોણ અરે, એમનું
અલ્પેશ ઠાકોર વિરુદ્ધ પણ એક ગુનો નોંધાયેલો છે જે મૃતક છે. તે સિવાય જે બે વ્યક્તિ છે જે પકડાયેલા છે, જે જિગ્નેશ છે તેના વિરુદ્ધ અને વિકી ચુનારા વિરુદ્ધ પણ અલગ અલગ, ખાસ કરીને જિગ્નેશની વાત કરીએ તો તેના વિરુદ્ધ 4 ગુના નોંધાયેલા છે.
કોણ વોન્ટેડ છે સર અત્યારે?
અત્યારે વિશાલ ગણેશભાઈ ચુનારા તથા વિરાજ ઉર્ફે બિલો ચુનારા વોન્ટેડ છે અને હાલ પણ તાત્કાલિક તમામ જે ઝોન 6ની ટીમ છે તે બંને આરોપીને જલ્દીથી જલ્દી પકડવા અને જે મૃતક જનાર છે તેને ન્યાય મળવા માટે ત્વરિતમાં ત્વરિત પગલાં અમદાવાદ સિટી પોલીસ લેશે.
અરે વિશાલભાઈ, એ નથી જગ્યા.
ફરિયાદ.
આ હતા એસીપી, તેમણે સમગ્ર ઘટનાને લઈને વિગતવાર માહિતી આપી છે, જેમાં તેમણે દારૂની ઘટનાને લઈને કોઈ ફરિયાદ ફરી આ મૃતકે આપી છે કે કેમ તે બાબતને લઈને પણ તેમણે ખુલાસો કરતા આ બાબતને નકારી છે. તેને જ લઈને આજે સમગ્ર જૂની અદાવતનો વિવાદ હોવાની વાત હાલ પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટનામાં હાલ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં જિગ્નેશ શર્મા મુખ્ય આરોપી અને જે અન્ય આરોપી છે વિક્કી ચુનારા, તેની ધરપકડ થઈ છે. જ્યારે વિશાલ ચુનારા, વિરાજ ચુનારાને પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.